નમસ્કાર, જય શ્રી રામ દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે એક એવી કહાની સાંભળીશું જે બે પતિ પત્ની વચ્ચેની કહાની છે. તો આ કહાનીને પૂરી સાંભળજો અને કહાની ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખી દેજો, જેથી ભગવાન રામની આપણને પણ નિરંતર કૃપા બની રહે. તો ચાલો આજની કહાની શરૂ કરીએ. એક ગામની અંદર એક દંપતી રહેતું હતું. એકબીજાના દિલ ફાડીને ચાહે છે. લગ્નના પચીસ પચીસ વર્ષ થઈ ગયા હતા, પણ પ્રેમ એમનો આબને આબદતો હતો. એક દિવસ પત્નીની અચાનક તબિયત ખરાબ થઈ ગઈ. પતિ તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયો. થોડા દિવસ દવાખાનામાં રાખ્યા બાદ ડૉક્ટરે જાહેર કર્યું કે તેમની પત્ની અલ્ઝાઇમરનો ભોગ બનેલી છે અને હવે કશું જ યાદ નથી રહેતું. એઓએ તેમની પાછલી જિંદગીની તમામ પળો, લોકોને સંબંધિત બધું જ ભૂલી ગઈ છે. તે સાજા થવાની કોઈ ચાન્સ નથી. પત્ની આપઘાત લાગ્યો અને તે પણ બેભાન થઈ ગયો. ત્યારબાદ પત્નીને હોસ્પિટલમાં જ રાખવામાં આવી. પત્ની હોસ્પિટલમાં જ રહેતી હતી. પતિ રોજ હોસ્પિટલમાં જતો હતો અને પ્રેમથી તેમને જમાડતો હતો, એની સાથે વાતો કરતો હતો, જૂના જે વાતો હતી એ તાજા કરતો હતો અને પત્નીને અજાણ્યા તેમજ સાંભળતા કરતી સાંભળતી હતી, પરંતુ તે પણ થોડા દિલ પર વાત, અમુક વાતો દિલ પર પણ લેતી હતી. આ રીતે વર્ષો આવું જ લગભગ બે વર્ષ ચાલ્યું. પછી એક દિવસ નર્સ પતિને કહ્યું, અંકલ, તમે નક્કામાં ધક્કા ખાઓ છો અને તમારું ગળું દુખાવો છો. પત્ની તમારી પત્નીને કોઈ ફરક પડતો નથી અને તમે નથી ઓળખતી કે તમારી સાથે સંબંધ પણ તેનો ખબર નથી. નર્સની આ વાત સાંભળીને પતિએ કહ્યું વાક્ય ખૂબ જ પ્રેરણા પ્રેરણાત્મક હતું. પતિએ જવાબ આપ્યો, એ ભલે મને ઓળખતી નથી, પરંતુ હું તેનો એને ઓળખાણ આપું છું અને મારી સાથેના જે સંબંધ છે તેને હું બિરદાવું છું. આ રીતે તે પતિ દરરોજ આવતો અને દરરોજ વાત કરતો, દરરોજ વાતચીત કરતો, જમાડતો પ્રેમથી વગેરે, જે પર્સનલ વાતો હતી વાતો પણ કરતો હતો. બસ આગળ આગળ કંઈ કહેતો નહોતો. પતિ પત્નીને સંબંધિત આ ચરમસીમા છે. લગ્ન સંબંધ એટલે કે મખમલ અને મુલાયમ રાખવાનો સંબંધ છે. લોહીના ના હોય એવા સંબંધો બધા જ તો હોય છે શ્રેષ્ઠ, પરંતુ અમુક સંબંધો એવા પણ હોય છે જે પ્રેમ સંબંધ તરીકે પણ ઓળખાય છે અને આ પ્રેમ સંબંધના ક્યારેક ક્યારેક લગ્ન સંબંધ સાથે જોડાયેલો છે. પરંતુ લગ્ન એટલે કે પત્ની અને પત્નીનો સંબંધ પ્રેમ બાદ વ્યક્તિઓના લગ્નથી જોડાય છે અથવા લગ્ન બાદ પ્રેમનો તાતણે બંધાય છે. આ સંબંધ પ્રેમ એટલે કે એ વસ્તુ એવી છે જેમાં અ લ સા અ એટલે કે પતિ પત્નીનો જે પ્રેમ હોય છે એ લગ્ન બાદ વધતો જાય છે અને અમુક વ્યક્તિઓની પતિ પત્ની હોય છે જેને સંબંધ ઘટતો જાય છે. પતિ પત્ની સંબંધ એવો પણ સંબંધ છે જેને જોડાય તે લાગણીઓથી પણ લોહીના સંબંધ અને જન્મ આપે છે. બહુ જ સામાન્ય પણ માર્મિક વાત આ વાતની સંબંધિત તાકાત સાક્ષી પૂરે છે. આખી દુનિયા જેટલો પણ લોહીના સંબંધો છે એના કરતાં લગ્ન સંબંધીથી જોડાયેલા છે. લગ્ન દ્વારા જ પતિ એમને પત્નીનું સંતાન જન્મ આપે છે અને એમાંથી જ પણ દીકરો, દીકરી અને ભાઈ બહેન, કાકા કાકી વગેરે લોહીના સંબંધ જન્મ આપે છે. શ્રેષ્ઠતાની પણ ટોચે મૂકી શકાય છે તેવો પતિ પત્નીનો સંબંધ પીઢ, વિશ્વાસ, હૂંફ, દોસ્તી અને આકર્ષણની પણ બંધાયેલો હોય છે. આ સંબંધ હોય છે ને મૂળ લાગણીઓ જ પણ એના જ જેવો રંગ બીજે ક્યાંય જોવા મળતો નથી. જુદા જુદા રંગો સંબંધ જાળવવો સાવ સહેલો છે, પરંતુ આ સંબંધ એવો છે જેમાં બહુ અઘરા પણ હોય છે. અને ઘણા લગ્નોની અંદર એવા પણ આપણને કિસ્સા જોવા મળ્યા છે જે લગ્ન કર્યા બાદ પતિ પત્નીનો સંબંધ બગડી પણ જતો હોય છે. ઘણા સંબંધો તૂટી પણ જાય છે, પરંતુ છતાંય એક વાતનો જો કહેવી હોય તો જરૂર કહી શકાય, લગ્ન એક એવો સંબંધ છે જેમાં શરીર બે હોય છે પરંતુ આત્મા એક જ હોય છે. આ મખમલ મુલાયમ રાખવો સંબંધ છે. આનો આપણને ઉદ્દેશ એ મળે છે કે આ કહાનીની અંદર આપણને જાણવા એ મળ્યું છે કે કહાનીની અંદર જો પતિ પત્ની બંને પ્રેમને સમજે તો તમારું જીવન એકદમ બેસ્ટ બની શકે છે. જો પત્ની કોઈ મુસીબતમાં હોય તો પતિ સાથ આપવો જોઈએ અને જો પતિ થોડા કોઈ મુસીબતમાં હોય તો પત્નીને પણ સાથ આપવો જોઈએ. એવું ના કરવું જોઈએ કે જો પતિ થોડા સમસ્યામાં હોય તો પત્ની છોડીને જતી રહેવી જોઈએ. આ સંબંધને પણ અલગ જ પ્રકારનો શ્રેષ્ઠ ભાગ આપવામાં આવે છે, એટલે કે સૌથી મહત્ત્વનો સંબંધ એટલે કે પતિ પત્નીનો સંબંધ હોય છે. તો આ રીતના પતિ પત્નીના જીવનની અંદર ઘણા બધા નાના મોટા ઝઘડાઓ પણ થતા હોય છે, પરંતુ આનો એક ઉદ્દેશ એવો હોય છે કે આપણની જે પત્ની હોય છે તેને પણ આપણને સાથ આપવો જોઈએ અથવા પત્નીને પતિનો પણ સાથ આપવો જોઈએ. જેનો રાજભોગ તમારે તમારા સંબંધો ગાઢ અને આત્મિક બનાવવો હોય છે અને તો તમે તમારા તમારા સાથેની જે તમારી સાથેના સંબંધ રાખવા માંગનાર તમામ લોકો સુરેશ શ્યામ ચહેરા હું માત્ર જોડ જોઈને ન કરો, તેના થોડા નવા રંગો રંગોને તમારા ભરવાના ભરપૂર પ્રયાસ કરવો જોઈએ. એટલે કે તમારી જીવનની અંદર ઘણી બધી વસ્તુઓ એવી હોય છે જે તમારે જીવનની અંદર ઉતારો છો તો તમારું જીવન શ્રેષ્ઠ બની શકે છે. તો તમારા જીવનની અંદર અમુક વસ્તુઓ પણ આપણને ધ્યાનમાં રાખી અને આપણને જીવીએ તો આપણને જીવનની અંદર કોઈ આપણને સમસ્યા નથી આવી શકતી. જેમ કે આપણને જે પણ સમસ્યા હોય છે જે આપણને પતિ પત્ની સામે આપણને ખુલીને વાત કરી શકીએ છીએ. આપણને જે કોઈ પ્રોબ્લેમ હોય છે એ આપણને પતિને કહી શકે છે, પત્નીને જે પ્રોબ્લેમ હોય છે એ પતિને પણ કહી શકે છે. તો દોસ્તો, આ આજની કહાની. આશા રાખું છું કે આજની કહાની તમને ગમી હશે. જો ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર જો પહેલી વાર આવ્યો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આપણી ચેનલ પર ઘણા બધા દોસ્તો એવા છે ખાલી વીડિયો જોવે છે પરંતુ એ વ્યક્તિ સબસ્ક્રાઈબ નથી કરતા. તો એમની મારી એક નમ્ર વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરી આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
જેથી મને બીજા વીડિયો બનાવવા માટે પ્રેરણા મળે અને હું તમારા માટે બીજી નવી નવી કહાનીઓ લાવતો રહીશ. અને આ જે કહાનીઓ છે એ કહાનીઓ હું ગૂગલ પરથી અને સમાચાર પત્રોમાંથી લઈ અને તમારી સાથે હું સમક્ષ કરું છું, કેમ કે ઘણી બધી કહાની એવી પણ હોય છે જે આપણને નથી લઈ શકતા, પરંતુ અમુક કહાનીઓ સાચી પણ હોઈ શકે છે અને અમુક કહાનીઓ ફેક પણ હોઈ શકે છે. અને હાલ યુટ્યુબની અંદર ઘણી બધી કહાનીઓ ટોપ ટ્રેન્ડિંગમાં ચાલતી હોય છે, તો તમારી માટે હું ગુજરાતી ભાષાની અંદર આવી જ કહાનીઓ લાવતો રહીશ. તો હાલ જ આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળીએ ફરી એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.